ગુજરાતી ફિલ્મના પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુ એક ગુજરાતી ફિલ્મ થિયેટરમાં જોવા મળશે, ત્યારે યા દેવી સર્વભૂતેષુ ગુજરાતી ફિલ્મના પ્રીમિયર શોમાં ફિલ્મના કલાકારો અને મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ નિહાળ્યા બાદ દર્શકોએ ફિલ્મના વખાણ પણ કર્યા હતા અને ફિલ્મના પ્રોડ્યુસર તથા કલાકારોને તમામે શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
આ ફિલ્મની ખાસ વાત એ છે કે જ્યારે સ્ત્રીઓ પર અન્યાય થતો હોય ત્યારે ન્યાય પર સ્ત્રીએ ખુદ જ લડવું પડે છે. એના માટે કોઈ પર આશા રાખવાની જરૂર નથી. આ ફિલ્મનો મૂળ ઉદ્દેશ જ એ છે. હું એવું કહીશ કે ઘણી બધી સ્ત્રીઓ અત્યારે પીસાતી હશે, ઘણી ઘણી તકલીફોમાંથી નીકળતી હશે, પણ આ ફિલ્મ જોયા પછી એમને ખબર પડશે કે એની પોતાની અંદર પણ એક તાકાત છે, જેને બહાર કાઢવાથી એ પોતાનું લક્ષ્ય સાધી શકશે. આખી ફિલ્મ કાલ્પનિક છે, બટ એવું કહી શકાય કે શાસ્ત્રોમાં જ્યારે ધર્મોની વાત થતી ત્યારે દેવી અસુરોનો નાશ કરવા માટે આવતી હતી. કલયુગમાં દેવી નહીં આવી શકે, પણ કોઈનો જન્મ થશે અને એ પોતે નહીં આવી શકે પણ બીજાના જન્મ કરાવશે અને એ અસુરોનો નાશ કરશે, જેમ કે અત્યારના ક્રિમિનલ્સ. પૂરેપૂરી યોગ્ય છે. હરેક મહિલાએ આ ફિલ્મ જોવી જોઈએ અને મારું કહેવું એવું જ છે કે જોવી જ જોઈએ.
યા દેવી સર્વભૂતેષુમાં હું એઝ અ લીડ દેવિકાનો રોલ કરી રહી છું અને મને ખુશી છે કે તમે બધા અહીંયા આવ્યા અને બધા મૂવી જોઈને મને કહેજો કે તમને કેવું લાગ્યું. આ રોલ મારા માટે ડિફિકલ્ટ હતો because એક જ મૂવીમાં તમને નવ રોલ કરવાનું હોય અને ફર્સ્ટ ફિલ્મમાં પાછું, એટલે થોડુંક ડિફિકલ્ટ તો હતું, બટ મારા આખી લાઈફનો એક્સપિરિયન્સ આની અંદર છે. તો હું બધા ગુજરાતી જેટલી બી પબ્લિક અહીંયા આવી છે અને જેટલી બી મૂવી જોશે એને ડેફિનેટલી પ્રાઉડ ફીલ થશે. And thank you so much. હાલની ફિલ્મથી તો ડેફિનેટલી અલગ છે because હવે સસ્પેન્સને ગુજરાતી પબ્લિક એક્સેપ્ટ કરી રહી છે. એટલું અત્યાર સુધી લવ સ્ટોરી જોઈ છે તમે લોકોએ, કોમેડી ફિલ્મ્સ જોઈ છે, બટ હવે તમને કંઈક નવું મળી રહ્યું છે. ગુજરાતી પબ્લિક પણ નવું નવું એક્સેપ્ટ કરી રહી છે અને એઝ અન ગુજરાતી તમને લોકોને કંઈ નવું આવે તો તમને એને એક્સેપ્ટ તો કરવું જ જોઈએ એઝ અન ગુજરાતી.
આણંદ લોકસભા બેઠક પર કોંગ્રેસમાં અમિત ચાવડાનું નામ જાહેર થયું છે. અમિત ચાવડા કોંગ્રેસના પ્રદેશ